ડીસા નગરપાલિકાના સમિતિઓની રચનામાં ભેદભાવ અપક્ષો જે ભાજપનો વિરોધ કરતા હતા તેમના વિવિધ ખાતાઓની જવાબદારી આપી પાર્ટીની વિચારધારા સાથે જોડાય સી આર પાટીલે અપક્ષોને ખેસ પહેરાવી આવકાર્યા એ સભ્યોની સાથે અન્યાય ડીસાના વોર્ડ નંબર આઠ ના અપક્ષ સદસ્ય નિકિતા નટવર્ષી ઠાકોર ને બાદ બાકી કરતા ઠાકોર સમાજમાં રોષ સતત વોર્ડમાં વિકાસ કાર્યો માટે કાર્યશીલ રહેતા સદસ્યની બાદ બાકી કરતા સદસ્ય રડી પડ્યા હતા સતત પાર્ટી એક બાજુ ભાજપમાં જોડાયા જ્યારે બીજી બાજુ બાદ બાકી કરતા રોષ અગાઉ સાધારણ સભા ભાજપ વિરુદ્ધ ઉચ્ચારણ કરતા અને ચાચિયા લેનારને ભાજપ તરફથી મહત્વની કમિટીઓ આપતા પક્ષમાં અસંતોષ આજની નગરપાલિકા સભામાં પ્રદેશી ભારતીય જનતા પાર્ટી કરતા જિલ્લા સંગઠન મોટું હોવાની ચર્ચા કરી ભારતીય જનતા પાર્ટી નો ખેસ પહેરાવી પાર્ટી માં સ્થાન આપ્યા છતાં જૂના અને કમિટીમાં પ્રદેશ ભાજપ અને અધ્યક્ષ સી આર પાટીલ કરતા જિલ્લા ભાજપ સંગઠન તરફથી ફાળવવામાં આવેલી કમિટી અને સંગઠન મોટું બન્યું હોવાનું સ્પષ્ટ જોવા મળ્યું ચૌહાણ જીટીવી ન્યુઝા મારું નામ ઠાકોર નિકિતાબેન નટવરજી છે હું વોર્ડ નંબર આઠમાં અપક્ષ ઉમેદવારમાંથી આવું છું અને હું ઠાકોર સમાજની દીકરી છું અમારા નગરપાલિકાના સભ્યોમાં ચુમ્માલીસ સદસ્યોમાંથી સૌથી વધુ વોટે હું જીતેલી છું અને હું સૌથી વધુ ભણેલી પણ છું ડીગા ડીસા નગરપાલિકામાં સંગઠનના લોકો દ્વારા મને એવું કહેવામાં આવે છે કે જે તમે પાટિલ સાહેબના હાથે તમે જોડેલા છો તે નહીં ચાલે અમારા હાથે જોડાવો તો જ તમને ભાજપમાં ગણવામાં આવશે તો મારી એ વિનંતી છે કે સંગઠનના લોકો મોટા કે પાટીલ સાહેબ મોટા અને આજે ડીસા નગરપાલિકામાં જે કમિટીઓ આપવામાં આવી હતી તેમાં જે લોકો સતત ભાજપનો વિરોધ કરતા હતા એ લોકો પાંચ અપક્ષ ઉમેદવારને સંગઠન દ્વારા જોડેલા હતા તે લોકોને સારી કમિટી આપી જ્યારે હું પાટીલ સાહેબના હાથે જોડેલી હતી ત્યારે મને કમિટી આપવામાં આવી નથી આવું કેમ કરી રહ્યા છે જે લોકોને અત્યારે કમિટી આપવામાં આવી છે તે લોકોએ ગત સભામાં ભાજપની છાજિયા બોલાવી હતી અને હાય બોલાવી હતી અને મહિલાઓનું અપમાન કરવામાં આવ્યું હતું છતાં પણ તેમને કમિટી આપી છે તો પક્ષવાળા શું સાબિત કરવા માંગે છે અને બીજી વાત કે પાર્લામેન્ટનું બોર્ડ મોટું કે ધારાસભ્ય મોટા જે પાર્લામેન્ટના બોર્ડ દ્વારા જે નિર્ણયો લેવામાં આવ્યા હતા તે અહીંયા ધારાસભ્ય દ્વારા બદલી નાખવામાં આવ્યા અને જે ધારાસભ્ય પોતાની મનમાની રીતે પોતાના જે સંગઠનમાં જોડાયેલા હતા તે લોકોને કમિટીઓ આપવામાં આવી અને હું મીડિયાના માધ્યમથી એ જ જણાવું છું કે પક્ષના જે લોકો સતત વિરોધ કરતા હતા તે લોકોને કમિટીઓ આપવાનું કારણ શું અને હું ઠાકોર સમાજની દીકરી છું અને ડીસામાં વિધાનસભા અને બનાસકાંઠા જિલ્લાનો સૌથી મોટો સમાજ છે કારણ અમારા સમાજનો ભેદભાવ કરવાનું કારણ શું છે અને મને કમિટી આપતી કેમ નથી